આજે ચાલુ દિવસ છે વીકેન્ડમાં, પણ એટલી બધી ગરમી હતી અને અહીંયા જે અમે આવ્યા છીએ ને અત્યારે જે ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે, ખૂબ જ મજા આવી રહી છે. અને ખરેખર આ મોડાસાની નજીકના વાતાવરણમાં એટલી મજા આવે છે, ખરેખર ગરમીનો કોઈ અહેસાસ થતો નથી. અને હું દરેકને વિનંતી કરું કે અત્યારે આ સિઝનમાં પોતાના બાળકોને લઈને વેકેશનમાં 100% આવવું જોઈએ અને એક્વાલેન્ડ વોટર પાર્કમાં આવો તમે, ખૂબ જ મજા આવશે અને તમે લોકો આખો દિવસ અહીંયા એન્જોય કરી શકશો અને ખૂબ જ સરસ દિવસ જશે તમારો.
गर्मी 45 डिग्री है और एक्वालैंड का पानी बहुत अच्छा है और यहाँ का खाना भी बहुत अच्छा है।
क्यों आए हो यहाँ पर?
हम यहाँ पे वाटर पार्क एंजॉय करने आए हैं। हम लोग राजस्थान से हैं।
कहाँ से आए हो, क्या कैसा लगता है?
बहुत अच्छा है यहाँ पर। हम लोग बांसवाड़ा डिस्ट्रिक्ट से आए हुए हैं, राजस्थान के।
મારું નામ કાજલ પંડ્યા છે અને અમે આ એક્વાલેન્ડ વોટર પાર્ક મોડાસામાં આવ્યા છે. તો આ હેઠળ પાણી એટલું બહુ સરસ છે. આજે તાપમાન 45 ડિગ્રી છે, પણ આમાં પણ લૂ પણ નથી લાગતી અને આ એનું ભોજન બહુ મસ્ત છે. આ હેઠળ બાળકો માટે અલગ રાઈડ છે અને એડલ્ટ માટે પણ અલગ રાઈડ છે. અમે બહુ મજા કરી રહ્યા છે. મારી તમારાથી વિનંતી છે કે તમે પણ અહીંયા આવો અને બાળકો સાથે આવો તો અને બહુ મસ્ત મજા કરો. ધન્યવાદ.
ક્યાંથી આવો છો અને કેવું કે કેમ આવે છો?
અમે અહીંયા રાજસ્થાનની બાંસવાડા જિલ્લાથી આવ્યા છે. અમારો 120 કિલોમીટર દૂર છે, પણ અમે એક્વાલેન્ડ વોટર પાર્ક ચૂઝ કર્યું અને અહીંયા અમે મોજ કરવા માટે આવ્યા છે. સમર વેકેશન છે, બહુ મસ્ત છે. તમે પણ.
આજે Arvalli જિલ્લામાં જે અસહ્ય ખૂબ ગરમી, 45 ડિગ્રી જેવી ગરમી પડી રહી છે, ત્યાં અમે વોટર પાર્ક ચલાવી રહ્યા છીએ અને અમારા વોટર પાર્કની અંદર દૂર દૂરથી ઘણા સહેલાણીઓ આવે છે. એ લોકોની સુવિધા માટે વોટર પાર્કમાં વેપુલ છે, રાઈડો છે ને જમવા માટે કેન્ટીન પણ છે અને સારામાં સારું પાણી અમારા આ Arvalli જિલ્લામાં જોવા જઈએ તો સારામાં સારું પાણી અમારા વોટર પાર્કનું છે અને આ પાણીથી કોઈ પણ માણસને કોઈ જાતની આડઅસર પણ થતી નથી અને વ્યવસ્થિત બધાને જે લોકો આવે છે એ ખુશ થઈને જાય છે, જેથી બધા વધારે આવે એવી અમારી અપેક્ષાઓ છે.